Una police સ્ટેશનના PI સહિત એક પોલીસ કર્મચારી અને તેના વહીવટદારના તપેલા ચડી ગયા છે, કારણ કે એમના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવી ચૂક્યો છે. નિલેશ તડવી વહીવટદાર હતો, જ્યારે એન કે ગોસ્વામી એટલે કે નિલેશ ગોસ્વામી ઉના પોલીસ સ્ટેશનના PI હતા અને નિલેશ છૈયા. આમ કહીએ તો ત્રણેય નિલેશ વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ ગયો છે. નિલેશ તડવીને ત્રીસ તારીખ ત્રીસ ડિસેમ્બરના રોજ ઝડપી લેવામાં આવ્યો હતો એસીબી દ્વારા અને તેના વિરુદ્ધમાં કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી હતી. હવે ગુનો સત્તાવાર રીતે નોંધાઈ ગયો છે અને જેમાં PI એન કે ગોસ્વામીનું નામ છે. આ માત્ર ચેકપોસ્ટ પર ભ્રષ્ટાચારનો મામલો નહોતો, જે પ્રમાણે એસીબીને પુરાવા મળ્યા છે ડિજિટલ સ્વરૂપમાં, તેમાં ઓડિયો રેકોર્ડિંગ અને કેટલાક મેસેજ છે, જેનું પૃથ્થકરણ કર્યા બાદ એસીબીએ નોંધ પણ કરી છે, જેમાં ખબર પડે છે કે PI સાહેબ દારૂ પણ મંગાવતા હતા દીવથી ગુજરાતમાં અને લેવા માટે નિલેશ પણ જતો હતો. ખેર, આખા મુદ્દાને સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગત ત્રીસ ડિસેમ્બરના રોજ gujarat અને દીવની વચ્ચે ઉના પોલીસ સ્ટેશનની હદમાં આવેલી Ahmedpur mandavi check post પર એસીબી દ્વારા ડિકોય કરવામાં આવી હતી, કારણ કે તેમને માહિતી હતી અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ગુજરાતમાં પ્રવેશતા વાહનોને ચેક કરવામાં આવે છે અને તેની પાસેથી પ્રતિબંધિત વસ્તુ એટલે મોટાભાગે દારૂ મળતો હોય છે. દારૂ મળે તો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો ડર બતાવી પૈસા પડાવવામાં આવે છે અને તોડ કરી લેવામાં આવે છે. આ મામલે જ્યારે એસીબીને સમાચાર મળ્યા અને એસીબીને આમ પણ હમણાં તાજેતરમાં જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ગજગ્રાહ સાંભળવો પડ્યો હતો, માટે એસીબી એક્ટિવ છે. ત્યારે એસીબીએ કાર્યવાહી કરી અને ડિકોય કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે ખરેખર અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર આવું કંઈક ચાલે છે. પરંતુ અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પરના પોલીસ કર્મચારીઓ ખૂબ હોશિયાર હોય, તેમને ખબર પડી ગઈ કે આ એસીબીની ટીમ છે અને અહીંયા રેકોર્ડર લાગેલા છે, આપણે ભાગવું જોઈએ. અને ભાગવાનું મુનાસિબ સમજી ચેકપોસ્ટની લાઇટો બંધ કરી પોલીસ કર્મચારીઓ નાસી ગયા. એક એએસઆઈની વર્દી મળી હતી, જે વર્દી દીવના વિસ્તારની અંદર આવેલી બાવળની જાળીમાંથી મળી હતી. ત્યારે પણ મેં કહ્યું હતું કે આ ગર્વ જે ખાદીનો આપણે લઈએ છીએ, ખાદીને બદનામ કરતા તત્વો ખાદી પહેરી અને પોલીસમાં નોકરી કરી રહ્યા છે. હવે સત્તાવાર રીતે એસીબી અત્યાર સુધી કંઈ બોલતું નહોતું. જે તે સમયે સીયુ પરેવા નામના અધિકારી આ ડિકોય કરી રહ્યા હતા. સીયુ પરેવા કોને ક્યાં લઈ જઈ તપાસ કરી રહ્યા હતા એ વિશે પણ મેં તમને માહિતી આપી છે. બાદમાં તપાસ બદલી ગઈ છે, હવે તપાસ અધિકારીઓ બદલાઈ ગયા છે અને ગુનો દાખલ થઈ ગયો છે, જેમાં ઉના પોલીસ સ્ટેશનના PI નિલેશ ગોસ્વામી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કારણ કે તેમના પર આરોપ છે નિલેશ તડવી નામનો વ્યક્તિ જે એસીબીને હાથ લાગ્યો એ મૂળ સંખેડાનો છે અને સંખેડા છોટાઉદેપુર જિલ્લાનો તાલુકો છે. સંખેડા જ્યારે એન કે ગોસ્વામી પીએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા હતા ત્યારે તેમનો સંપર્ક આ નિલેશ સાથે થયો અને બાદમાં તોડ કરવા માટે નોકરી પર રાખ્યો હતો એન કે ગોસ્વામીએ આ નિલેશને.
અને આ નિલેશ તડવી નામનો વ્યક્તિ ત્યાં હોટલ પર રહેતો અને તોડ કરતો. જેમનો તોડ કરવાનો છે એમને એટીએમથી પૈસા ઉઠાવવા છે તો પણ નિલેશ લઈ જતો, ઓનલાઈન પેમેન્ટ તોડનું આપવું છે તો એ પણ નિલેશ સ્વીકારતો અને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કેટલો તોડ થાય છે એની નજર રાખી અને સાહેબ એટલે કે એન કે ગોસ્વામી, નિલેશ ગોસ્વામી જેઓ PI છે તેમને આપવાનો હતો. આ તેનું નોકરીનો ભાગ હતો. ખાનગી કર્મચારી તરીકે PI એન કે ગોસ્વામીએ નોકરીએ રાખ્યો. એમને લાગ્યું હશે કે ક્યારે આપણા સુધી એસીબી નહીં પહોંચી શકે અને આપણે છેક સંખેડાથી આપણો માણસ લાવ્યા છીએ, પરંતુ આ ગુજરાતની એસીબીએ સાબિત કરી દીધું કે તમારો કદાચ ખાનગી માણસ દુબઈથી પણ લાવો તો આ gujarat police ઈચ્છે ઈચ્છે તો પકડી શકે છે. કારણ કે હજી કેટલાય વહીવટદારો આવા ફરતા હશે જે આપણી ધ્યાનમાં નહીં હોય અથવા તો એસીબી એ મામલે કંઈ કરવા નહીં ઈચ્છતી હોય. આ મામલે ગુનો નોંધવામાં ખૂબ સમય લાગ્યો, સત્તાવાર માહિતી સામે આવવામાં ખૂબ સમય લાગ્યો. અમે પણ જ્યારે અધિકારીઓનો સંપર્ક કરી રહ્યા હતા ત્યારે કેટલાક અધિકારીઓ ફોન ન ઉઠાવ્યા, કેટલાકે કહ્યું કામમાં છું, પછી ફોન આપવું, કયું કામ ચાલતું હતું એને લઈને મેં સવાલ પેદા કર્યો હતો. કારણ કે આ જ એસીબીની ટીમ સાથે એન કે ગોસ્વામી સાંજે જ્યારે આ ડિકોય થઈ ગઈ અને નિલેશ તડવીને જાલી લેવામાં આવ્યો ત્યારબાદ જોવા મળ્યા હતા. એટલે કે આ જે એસીબીએ કામગીરી કરી ત્યારે નિલેશ ગોસ્વામી PI હાજર નહોતા, પરંતુ બાદમાં ત્યાં એસીબીની ટીમને તેઓ જરૂર મળ્યા હતા ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ. આ પણ સવાલ છે, કોયડો છે, કારણ કે એસીબી પણ એના પર એસીબી ન થાય એવો ડર ન રાખી શકે. માટે આ સ્પષ્ટતા કરું છું કે આટલો સમય કેમ લાગ્યો છે. ખેર, પુરાવા મેળવી રહ્યા હશે, ડિજિટલ પુરાવા લાવ્યા છે ને સારી બાબત છે. જેમાં એન કે ગોસ્વામીએ એક ચેટ જે છે એન કે ગોસ્વામી અને નિલેશ તડવી વચ્ચેની, એ સૂચવે છે કે એન કે ગોસ્વામી ખુદ દીવથી ગુજરાતમાં દારૂ લાવવા માટે નિલેશ તડવીને મોકલતા હતા. ક્યારેક કાજુ ફેની મંગાવતા હતા, ક્યારેક ટ્રિપલ એક્સ રમ મંગાવતા હતા, ક્યારેક એમને નામ નહોતું આવડતું પરંતુ છોકરાઓ ખૂબ પીવે એવી બોટલ મંગાવતા હતા. આ બધું જ હું એસીબીની જે ફરિયાદ નોંધાયેલી છે ને એસીબીને જે પુરાવા મળ્યા છે તેના આધારે કહી રહ્યો છું. સૂત્રો પાસેથી પ્રાપ્ત થયેલી માહિતી જરૂર છે, પરંતુ આ સત્તાવાર રીતે ટૂંક સમયમાં જાહેર થશે, કારણ કે એસીબી આ કાગળને કોર્ટ સમક્ષ રજૂ કરશે. તો હવે જોવું રહ્યું એન કે ગોસ્વામી તો ક્યારના સિકલી ઉપર જતા રહ્યા છે. કંટ્રોલને જાણ કરી હતી, અમે પોલીસ સ્ટેશનને પૂછ્યું તો પીએસઓને ખબર નથી કે સાહેબ ક્યારે સિકલી મૂકીને જતા રહ્યા. અને બીજા અધિકારી અને કર્મચારીઓને પણ જ્યારે અમે સંપર્ક કર્યો ત્યારે ખબર નહોતી કે કોના કોના વિરુદ્ધમાં શું શું કાર્યવાહી થાય છે. એ જ રીતે એક પોલીસ કર્મચારીના ઘરે પોલીસ એસીબીની ટીમ જાય છે તપાસ કરવા, ઘરની અંદર ગૃહ પ્રવેશ પણ નથી કરતી કારણ કે મહિલાઓ હતી. એસીબીની ટીમ સાથે પણ મહિલાઓ હતી. ખેર, આ પોલીસની ટીમ ગઈ ત્યારે મહિલાઓ હતી એટલા માટે ન ગયા હોય એ વાત સ્વાભાવિક છે, માની પણ લઈએ એક વખત, પરંતુ આ ફરિયાદ દાખલ કરવામાં ખાસો સમય લાગ્યો છે, તો હજુ ધરપકડ કરવામાં તો ખાસો સમય લાગશે એન કે ગોસ્વામીની, એ પણ સ્વાભાવિક લાગશે. આ જ પ્રકારની વાત, અંદરના સમાચાર, પડદા પાછળની કહાની હું આપના સુધી લાવું છું, તો તમે navajivan news સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.